સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. જો આજ છે ને દેહી આંબો છે, એ દેહી આંબામાંથી અમારે કેરી ઉતારવાની છે. કેસર કેરી તો બધાય ઉતારે, પણ દેહી આંબામાંથી કેરી ઉતારવી મને હે ને બહુ જ ભાવે દેહી કેરી છે એ, કારણ કે એની સુગંધ બહુ સરસ આવે, બહુ મસ્ત સુગંધ આવે. એટલે દેહી કેરી ઉતારવી. એ પાકે ગઈ હતી બધી એઠી ખરે હતી, હું આજે અગાહીમાં સડે અને થોડીક પાકેલ એઠી જો પડી હતી, પણ એ બધી છે એ ઉતારેલી.
થોડીક પાકી છે.
આ બધી આની સુગંધ છે ને મિત્રો બહુ જ મીઠી હોય, એકદમ સરસ મીઠી સુગંધ હોય. અને આમ આપણે સુગંધ લઈએ તો એમ ખાવાનું મન થઈ જાય એવી મીઠી હોય. ને મને આ કેરી વધારે ભાવે. હવે જો એ કેવી રીતના ઉતારવી ને એ કેવી રીતના ઉતારવી, જો આમાં આવી રીતના ઉતારવાની, આની અંદર કેરી આવે જાય.
આ બોટલ છે, બોટલ કટ કરી
આ બોટલની અંદર હા,
ગેપ રાખ્યો છે. આ વેળો, હા, અંદર આવી જાય કેરી.
આની અંદર કેરી આવી જાય. હા, કેરી અંદર આવી જાય. હા, અને ઉતરી સીધી આની અંદર, નીચે ન પડે. જો નીચે પડે ને તો કેરી છે આખી બગડી જાય. જો કેવી રીતે ઉતારે, જો જોજો. અહીં કેરી આવી જાય, એક એક કેરીને ઉતારવી પડે. સંશોધન અમારા sajan છે એ નવા નવા કરતો રહેતો હોય, એટલે આ જો આવી રીતના આવી જાય. આ બધી જો પાકવાની તૈયારીમાં જ છે, અડધી પાકાઈ ગયું. તો મીઠી મીઠી હોય આ કેરી છે. ધીમે ધીમે હાલે ને હેઠી ન જાય, હેઠી જાય ને તો એ પછી એમાં બગડી જાય, નથી રહેતી હેઠી જાય એટલે. નવા સંશોધન કરે કેરી માટેના. અને આ શું હે ખાવાની હોય કેરી આની, અને ચીર કરી નહીં ખાવાની, અને સુહવાની છે આ કેરી. પીર્યું પીર્યું હોય એ બધી ઉતાર લે, હજી કાસ કે બધી ઉતારે જ લેવી હજી.
પાકેલી પાકેલી લાગે ને એ જ.
હા, અમે નીચે ખરી જાય છે હવે, ખરી જાય.
હમ હમ આમ પાકેલી હશે ને એ જ લેશું, એટલે પાકેલી જેવી લાગે ને.
આ જો એ પીરી પડી ગઈ. કેરી ઉતારવાની પણ ટ્રીક હોય કે નીચે ના ખરવી જોઈએ, નીચે ખરે તો એ કેરી છે બગડી જાય એમ. એટલે આ મારી ટ્રીક બહુ હાઈ ક્લાસ છે sajanની કેરી ઉતારવા માટેની.
ખેતી નહીં, ખેતી નહીં.
પણ એટલે તો કહું છું.
આંગળી આવે મમ્મી આય.
આ છે ને દૂરથી ઉતારી શકીએ, આજે આપણે જવું ન પડે, ઝાડમાંથી ચડવું ન પડે અને સેફ સલામત.
અને દૂરથી ઉતારી શકીએ. હા,
મોટી બોટલ હોય ને તો 2-3 કેરી આવી જાય એમાં, નાની બોટલ હોય તો એકાદી આવે.
બોટલ થોડીક મોટી લેવી પડે. હા,
અલગ 1.5 લીટર વાળી લાગે છે. જો આ પડે ને એ બગડી જાય એમ પડે તો.
જરાક એક ટેઠી પડે ને ટોસો પડે એટલે પૂરું થઈ બગડી જાય.
બોટલ એ હાજર લીલી જ ગોતી પછી. એ બોટલ પણ લીલી જ ગોતી તે.
હવે ઘણી એટલી તો કાં પછી હવે થોડાક દી પછી
ના, ઓલી પીરી પીરી હે એ બધી ઉતારે જ લે.
એમ કરશું.
હા, આખી પીળી હે એ બધી ઉતાર લે. પીરી થઈ ગઈ બધી પાકે જાહે.
કાઢતો ધ્રુવ. આમાં કાઢ લે તો.
ધ્રુવ કાઢ લે. હાથેથી લેવાય, હાથેથી લઈ લે બધી.
આ છે ને આ કેરી બધી.
હે?
આજે આમ બેસી જાય ને આ નીચે એટલે એ પાકી ગઈ હોય, પાકી જાય.
એ કેમ ખબર પડે?
એટલે આમ ગોઠડી બંધાઈ ગઈ અને નીચે આ નીચે બેસી જાય.
હાંક કીએ ને અમુક હાંક થઈ ગઈ જો.
હાંક થઈ તો પાકી એ.
એક ચા પીરી છે, હાંભી હે ઈ. અહીંયા નાનકડી છે. આ હોય ઝીણકી ઝીણકી પણ આમ ટેસ્ટમાં બહુ મીઠી હોય. હોય ઝીણકી ઝીણકી પણ મીઠી હોય. હવે બે આંબા બીજા ફરિયામાં હે, ફરિયામાં હે, એમાં જો આવી અસલની.
નહીં નીકળે.
એ હવે પાકવાની તૈયારીમાં જ છે.
જાય.
આ અંદરમાં છે થોડીક, એ તો હાથેથી લેવાઈ જાય હે ને. અંદરમાં હે તો બધી હાથેથી લેવાઈ જાય થોડીક થોડીક છે એ બધી.
હા, એ થઈ જાય.
હં. આ વખતે જાંબુડામાં જો હરખો ફાલ આવ્યો, પસવાડે જાંબુડો છે. જાંબુમાં જાંબુ એકદમ આવી આવી હતા ને. બહુ ફાલ આવ્યું જાંબુમાં જો પાછળ.
કાચા જાંબુ થઈ ગયા છે.
હે?
એ થઈ ગયા કાચા જાંબુ એમાં.
અંદરમાં છે. આમાં જો એક પણ કેરી નીચે નથી ખરી અને બગડી પણ નથી, એક પણ કેરી નીચે નથી ખરતી અને બધી કેરી છે એ આવી રીતે આમાંથી આવી જાય અને સેફટીથી નીચે ઉતરે એમ. આપણે મોટો લાંબો વાહડો હોય તોય પણ હાલે. આ તો આમ નીચે લાકડી છે જેમ કે.
આમાં ચીકુ ઉતરી
પણ આમાં આ ચીકુ ઉતરે ને મોટો વાહડો હોય ને લાંબો તોય હાલે. જોયું, આ પારી છે હે. થોડીક વાર લાગે પણ, થોડીક વાર લાગે પણ કેરી વાંધો ના આવે. હે ને, ઘરમાં પડી હોય ને તોય આમ કેટલે દૂર દૂર સુધી સુગંધ આવે એકદમની, ખબર? ઘરમાં પાકે એટલે કેવી સુગંધ આવે, અહીં કે આખા ઘરમાં સુગંધ આવે આ કેરીની. એટલે મિત્રો, ખૂબ જ મીઠી અને મસ્ત આ આંબામાં જ પાકેલી કેરી છે, એવી સરસ મીઠી અને મસ્ત સુગંધ આવે અને ખાવાની પણ મજા આવે. મને તો આ જ કેરી ભાવે, કેસર કેરી ઓછી ભાવે, આ વધારે ભાવે. આજ મેં કીધું હાલ ને હાજરને ઉતારેલી એ બધી ને ધ્રાબો નાખી દઈએ તો એ પાકે જાય વેલેરી. અને જે ધ્રાબો તો નાખવો પડશે, પાકવવી પડશે. આમાં કાર્બન કે કોઈ જાતની કંઈ વસ્તુ નાખવાની નહીં, એની મેળે જ પાકે, કોઈ જાતનું કાર્બન કે કંઈ નહીં.
એ દેશી હોય, દેશી એમને એમ પાકી જશે.
હા, એમને એમ પાકી જાય, આને કંઈ ઓલું કરવાની જરૂર નહીં પડે. અને થોડીક પાકે ગલ છે એ તો હું હમણાં જ ખાઈ જાય, આગળ અહીં બહેન ખાઈ જાય. હવે એક બાસકું લે.
હા.
તે બાસકામાં ભરેલી હે. પણ હેઠે છે ઈ કેસર આંબા હે.
આ કેસર
બે આંબા છે ને ઈ. ઈ કેસર હે. એમાં એ પાકવાની તૈયારીમાં હે એવી હાચણ ઈ પણ ભરેલી હે. એનો ધ્રાબો નાખી દઈએ.
ધોડા ધોડા આવે છે. ચિંટુ મિન્ટુ, ચિંટુ મિન્ટુ. લાવ હાજર ને ઉતારે, ઉતરે ગઈ ને.
એ બસ એટલું છે ને. છે દે કોક કોક ભલે હોય.
કોક કોક હે. આ ઈ તો કાશી હોય તો રેવા દીજે.
કઈ થાય પછી ઉતાર
હા,
પંખીમાં તો રાખી દેવાય.
પંખી હાટું રાખવી ને, પંખી હાટું રાખવી.
હે હા, હાલો હવે.